Bhavnagar પ્રાથમિક શિક્ષણ સમિતિની બોર્ડ બેઠક યોજાઈ. બેઠકમાં 15 જેટલા મહત્વના પ્રસ્તાવો સર્વાનુમતે મંજૂર થયા. નવા બંદર રોડ પરની શાળાને સમિતિમાં સામેલ કરવામાં આવી. શ્રી પાંડુરંગ શાસ્ત્રી શાળા તરીકે નામકરણની મંજૂરી આપવામાં આવી. બાળકો માટે સંગીતના સાધનો તથા મોન્ટેસરી રમકડા માટે તે માટે બજેટ. ખેલ મહાકુંભમાં રાજ્ય, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચેલા ખેલાડીઓને સન્માનિત. શાળાઓમાં શ્રેષ્ઠ આચાર્યને સન્માન આપવામાં આવશે. શાળાઓમાં શ્રેષ્ઠ શિક્ષકને પણ સન્માનિત કરવામાં આવશે.
રોજ 15 કાર્યો સાથેનું બોર્ડ આજરોજ મળેલ અને આ કાર્યોની અંદર શાળાઓના શિક્ષકશ્રીઓ, આચાર્યશ્રીઓ અને બાળકોને હિતમાં લઈ અને નિર્ણયો લેવામાં આવેલા છે. આગામી દિવસોની અંદર બાળકોને સુવિધાસભર શિક્ષણ મળી રહ્યું છે, પણ સાથે સાથે એમને સંગીતના સાધનો મળે, મોન્ટેસરી રમકડા મળે અને વિવિધ સગવડતાઓ વધારેમાં વધારે પ્રાપ્ત થાય એ પ્રકારના સર્વાંગી હિતોને ધ્યાને લઈ અને આ બજેટની અંદર કાર્યો એ પસાર.